નમસ્તે એવરીવન, સ્વાગત છે તમારું અમારી ચેનલ Rangilu Franceમાં. ફરી વખત હાજર છીએ અમે નવા વીડિયો સાથે. તો આજે ફ્રાન્સમાં બહુ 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 ગરમી છે અને અમારા ઘેરે પણ બહુ ગરમી છે.
એ શું યારે
એટલી ગરમી કે અમારો શું કહેવાય જીવ પણ વયો જાય એટલી ગરમી છે. એટલો પરસેવો છે કે હુકાતો જ નથી. ને અમારા ઘરમાં અત્યારે હાલે છે રસોઈનું કામ. પહેલી વખત એવું છું કે અમે કપડાં સૂકવા ને 2 કલાકમાં સુકાઈ ગયા, નહીંતર અમારે 2-3 દિવસ લાગે. બહુ તડકો છે. એક એટલા ઝાડવા છે મને વાહેથી એક એક પત્તુંય નથી હલતું, એટલો બફારો છે. તો ભયંકર ગરમી છે અત્યારે. ને અહીંયા હાલે છે અમારે રસોઈનું કામ, ડિનરનો ટાઈમ. તો ડિનરમાં શું બને છે?
બને છે રીંગણાના ઓળા ને રોટલી. રોટલી જો ઓળા બનાવી નાખ્યા ને રોટલી બનાવી.
રોટ
મજા આવે તમને ફ્રાન્સમાં રસોઈ બનાવવાની કે?
બે નવા નવા હોય તે આપણને થોડાક એવું લાગે, પણ હવે તો ફાવી ગયું.
હાલો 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 હાલો
કેવી ગરમી છે આજ?
આજ તો છે ગરમી હો.
હાલો પક્કા.
એટલા દી થયા કારે પ્રેહો નતો વેળો, પણ આજ પ્રેહો વળી ગયો. આજ એટલી ગરમી છે.
બહુ ગરમી છે આજ.
હા, ને આમ આયા તો બસ એવું જેમ હાંજ પડતી જાય ને એમ વધારે ગરમી થતી જાય.
હા, ઈ તડકો વધતો જાય ને એટલે.
હા, તડકો વધતો જાય.
આમ દૂધ પાતો ભાઈ, બેટી માં દૂધ પાતો, દૂધ પાતો કહું.
9 વાગે તે અહીંયા આપણને ખબર ન પડે કે હાંજ પડી ગઈ એમ.
હાલો પીવો.
અત્યારે 8 વાગ્યા પણ તડકો જોઈને તો એવું લાગે કે 12, 12:30 વાગ્યા હોય એટલો.
હા, બપોર આપણે દેહમાં કેમ બપોરે તપે એમ અહીંયા હાંજ ન તપે, એવું છે.
હા, બહુ ગરમી છે.
બહુ ગરમી છે. હા, એ તો આ બધું સીઝનનું છે.
હા ઈ.
ખોટા ખોટી વળતા નાખે.
5 દી ગરમી હોય, સીઝન હોય તે પાછો એનો ઠંડી આવવા માંડે, એવું બધું હોય. ઋતુ ઋતુ છે બધી.
હા, કેવી ગરમી થાય બાપા?
ફૂલ ગરમી થાય, આપણા ગામડે થાય એટલી, ગામડા કરતાંય વધી ગઈ મને એવું લાગે.
તમને એવું હતું કે વિદેશમાં ગરમી થાય? તમને એવું હતું ને કે વિદેશમાં નીકળી ટાઈટ જ હોય?
ગરમી નહીં થતી હોય, ટાઢ જ વાતી છે. આમ 24 કલાક માણસ કોટ પહેરીને જ રખડતા છે એમ.
પણ અહીંયા બહુ ગરમી થાય.
ને આમ આમ અલ્પેશની કારક કારક વાત કરતા ને કે બરફ પડે, મેં કીધું ટાઢ જ હોય ને બરફ પડતો હોય એ દેહમાં, એને બદલે અહીંયા બરફ જોવા જ નહીં મળ્યો.
એ અત્યારે ઉનાળો છે ને એટલે. સાંજે ઊંઘ આવી જાય તમને ગરમીમાં?
હાંજે ઊંઘ નહીં આવતી. આ જો ગેલેરીના કાચ ખોલવા પડે તો અહીંયા ઊંઘ આવે, ને નહીં આવતી.
એ હમણાં 4-5 દિવસથી આગાહી છે ને એટલે ગરમીની. હા, હવે થોડાક દિવસ રહે પછી પાછું.
આ ટાઢું વાતાવરણ થઈ જાય તો કાંઈ વાંધો ન આવે, નકર પછી આમ થોડાક હાલી જાય તો પલળી જાય.
હા, તમે આવ્યા ત્યારે સારું હતું ને?
હા, આવ્યા ત્યાં આમ તો મહિનો મહિનો દી સારું રહ્યું.
અહીંયા થોડી થોડી ટાઈટ હતી, હવે તો.
હા, 4-5 દિવસ વધારે ગરમી પડે, નકર ગરમી એટલી બધી નથી. હવે સારું વાતાવરણ થઈ જાય એવું લાગે.
હા, એ 2-3 દી હોય પછી પાછું.
હમ.
અહીંયા એવું છે કે ડિલિવરી થઈ જાય ને પછી ઘેર વહી આવીએ આપણે, પણ અહીંયા બધા ડૉક્ટરના નિયમ જુદા કે પાછી મહિનો દિવસ નર્સ આવે તપાસ કરવા.
ઈ બધાને ન આવે, ઈ તો આપણું બેબી નાનું છે ને એટલે આવે, બાકી મોટું બેબી હોય ને એને ન આવે.
એવું છે?
હા
હા, તો આપણને જ ન ખબર હોય તો આપણે જોઈને અહીંયા આવે જ છે.
હા,
તો આવતા હોય તો એમ કે પવિત્રા, આપણને દાંત આવે, આપણે તો આવું કોઈ સાંભળ્યું ન હોય.
એવું નહીં, આપણે પવિત્રા બોલીએ, ઈ કેમ બોલે?
હા, પવિત્રા એમ.
એ આપણે તો આદત હોય, આપણે ત્રા બોલીએ ને એટલે.
હા, ઈ સીધું એમ જ કે પવિત્રા એમ.
કૂતરા બોલે.
હા, એટલે એ એમ આખું નામ ન બોલે આપણું, એને ગુજરાતી તો કઈ આવડે નહીં.
એવું નહીં, આપણે પવિત્રા બોલી ને ઈ પવિતા બોલે.
હા, એ પવત્રા, પવત્રા, હા એમ પવત્રા.
હા
હા, એ તો બિચારાને એને એની ભાષા આપણને આવડે નહીં, આપણી ભાષા એને આવડે નહીં ને એવું.
હા હા, એ ફ્રાન્સમાં એ ઘણાના નામ હોય ને એ આપણે ન બોલીએ. કે કોકનું નામ હોય દિયો ને લિયો ને, તો એ આપણે બોલીએ તો આપણે અલગ બોલીએ.
હા હા હા, અલ્પેશ ને કેતો આપણે છોકરાનું નામ પાડવું હોય તો આમ વાસુ પાડી ને, અલ્પેશ ને કેતો કે મારો મેનેજર વાસો છે એમ.
હા, એ મેનેજરનું નામ વાસો.
હા, એ તો કઈ ને કેતો કે મારો વાસો કેતો તો મારે આવવું છે એમ.
હા, ઈ
ભાઈ, એને હું રાખ્યો તો રોવે કે રોવાય હું રે ખબર પડે.
એમ નામ નામમાં એટલો ફરક પડી જાય એમ.
એવું નહીં, આપણે આમ લખેલું હોય ને ઈ વાસી, એટલે આપણે આમ એવી રીતનું બોલીએ.
હા
આપણે આમ આદત ન હોય ને બોલવાની, એટલે
મજા આવે.
હા,
આપણે વાંચેલું બોલીએ ને એટલે આપણે એવું લાગે, અલગ લાગે.
એવું લાગે, અલગ લાગે. હા હા, પણ એ તો આખું આની બધી ભાષા જ ફરી જાય તો પછી ક્યાં વાત જ આવે, કઈ કહેવાનું જ ક્યાં આવે.
આમ જો, આમ જો, આમ જો, હું આવે ન.
જો અહીંના રસોડું ને અહીંના સીંડા ને અહીંની રોટલી ને મસ્ત બની જો.
થોડીક દબાવવી પડે પણ બની જાય.
હા, થોડીક દબાઈ પડે પણ થાય જો.
ને દેહમાં આપણે સુરત ફુલાવી ન પડે, એને હેઠે ફૂલી જાય ને અહીંયા દબાવવી પડે, એટલો ફેર.
સુરત પણ એ આપણે અહીંયા ભઠ્ઠા ઉપર મૂકી, અહીંયા કઈ ભઠ્ઠો હોય નહીં તો લોઢી પણ ફૂલી જાય જો ને, કેવી મસ્ત બને, સારી બની.
હા. હમ.
એ ભાઈ દૂધ કોને કોને?
તો થઈ ગયું છે તૈયાર અમારું ડિનર, ને ડિનરમાં છે
5 રોટલી થોડો હું ખાઈ ગયો.
હા, ખાવાનું જ હોય ને, આજ ખાધું હોય, આજ બપોર ખાધું ને તો
4 રોટલી માંડ હાલે. રોટલી છે મોટી.
સિંગલ છે
તો બન્યો છે ઓળો ને સ્પેશિયલ રોટલો બન્યો છે. કોની હાટવાસ?
મારી હાટુ. મને બહુ રોટલી ભાવે નહીં તો હું કરું, એક રોટલો બનાવી નાખ્યો મારી હાટુ.
આમાં ઝાડનો નાખ્યો,
તો છે ઓળો ને રોટલી ને સલાડ છે ને છાશ છે ને
હું જશે
ઝાડનો લોટ નાખ્યો.
આથણા છે ને.
હા,
તો સારું બધું.
સારો રોટલો બન.
કેરીના આથણા છે, સલાડમાં છે ટમેટું, ડુંગળી, કાકડી, જમવા માટે છે ઓળો, ઓળામાં નાખ્યું છે ટમેટું, ડુંગળી અને એવું બધું છે.
એટલી ગરમીમાં ઓળો કોણ ખાય?
પણ આપણે કેટલા દિવસથી નતો કર્યો, બીજું કઈ ઓપ્શન નતું, તો શાક નતો, શું કરવું?
આપણે આ ગરમી છે એટલે જ બનાવ્યો, ગરમી હટી જાય તો ગોળાને હિસાબે.
એટલી ગરમીમાં કોણ ઓળો રોટલી ખાય?
એ આપણે ખાઈ નાસ્તા બાપાએ બપોર ખાધું નતું ને, એને એમ કે મને
હા, એ જરાક થોડુંક ખાઈ આમ.
બાપા, તમારો ફેવરિટ છે ને ઓળો?
હા થોડો
હા, રીંગણાનો ઓળો બહુ ભાવે.
એને ઓળો
ઉનાળો હોય તોય ભલે ને શિયાળો હોય તોય ભલે,
ઓળો હોય એટલે બધું આવી ગયું.
પણ તો આપણે શિયાળાના રીંગણાનો ઓળો હોય તો એની જેવો જ ન થાય આ.
હા, ઈ ફ્રાન્સના રીંગણા ને ઇન્ડિયાના રીંગણામાં થોડોક તો ફેર હોય ને.
ફેર હોય જ ને, માણામાં ફેર હોય તો પછી વસ્તુમાં ફેર ન હોય.
આપણે ના કાંટાવાળા રીંગણાનો શાક બનાવ્યું હોય, ઓળો બનાવ્યો, ખાટા ન ધરાય એવો થાય.
આપણા વિડીયોમાં વધારે કમેન્ટ કઈ ઓલાની આવે?
એની આવે એ એમ કહે છે કે મારા અલ્પેશને બતાવો, એટલે તારા હસબન્ડને એ કે બતાવો, તમે કેમ બતાવતા નથી? તો કેટલી 10,000 કે 20,000 શું કહેવાય એને, મને છેલ્લું નામ આવડે નહીં.
20,000 સબસ્ક્રાઈબ થાય પછી બતાવે એમ.
20,000.
બધા વધારે કમેન્ટ કરે કે તમારા હસબન્ડને બતાવો, પણ અમારા હસબન્ડ છે ને એ એવું એને એવું ધારેલ છે કે જ્યાં સુધી 10,000 સબસ્ક્રાઈબર નહીં થાય ને ત્યાં સુધી હું વિડીયોમાં નહીં આવું.
હા
તો હજી આપણે એટલા બધા સબસ્ક્રાઈબર નથી એટલે મારા હસબન્ડ છે એ નથી આવતા વિડીયોમાં.
હા, તો એમ કે સબસ્ક્રાઈબ થઈ જાવ તો આવે.
હા બાપા, શું કહેવાનું હોય છેલ્લે?
છેલ્લે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો,
લાઈવ નહીં, લાઈક.
લાઈક કરો, શેર કરો ને
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ કરો.
છેલ્લું નામ ન આવડે મને, તો ન જ આવડે. મેં તો ઘણી ટ્રાય કરી તોય ન આવડે,
બહુ શીખવાની ટ્રાય કરી પણ ન આવડ્યું.
નો આવડ્યું. હા, કાંઈ નહીં, આપણે છેલ્લું નહીં બોલવાનું.
તમારે નહીં બોલો ને તોય બધા સમજી જાય.
હા, એ તોય ખબર પડી જ જાય બધાને.
તો અત્યારે જઈએ છીએ અમે સ્વિમિંગ પુલમાં, કારણ કે બહુ ગરમી છે તો એક રાઉન્ડ મારીને આવી તો જાય કે સ્વિમિંગ પુલમાં જોઈ કે ટ્રાફિક છે કે નહીં. કે અમારો જે એપાર્ટમેન્ટ છે ને એનું એક કોમન સ્વિમિંગ પુલ છે. તો અત્યારે ગરમી છે તો બહુ પબ્લિક હોય, કારણ કે બધાને ગરમી લાગતી હોય તો બધાને નાહવું હોય. તો જોઈ કે કેવી ટ્રાફિક છે કે નહીં, કે શું હાલચાલ છે. અમે 2 વર્ષથી રહી છીએ અહીંયા, પણ ક્યારેય સ્વિમિંગ પુલમાં નથી ગયા. એનું શું કારણ છે? એનું કારણ તો થોડુંક સિરિયસ છે, પણ કારણ કે મારા હસબન્ડ છે ને એ 4 વર્ષ પહેલાં, એ પહેલાં અહીંયા બાજુનું સિટી છે ને લોરિયો, ત્યાં રહેતા. સોમવારથી ગુરુવાર સુધી ના રહેવાનું અને વીકેન્ડમાં ઘેર વયો આવવાનું. તો એ હોટલમાં રહેતા ને સ્વિમિંગ પુલ હતું, તો એ એક વખત નાવા ગયા. તો કારણ કે બધા નાતા હોય તો આપણને તે એવી એક્સાઇટમેન્ટ થાય ને કે હાલો આપણે સ્વિમિંગ પુલમાં જઈએ નાહી. તો એ નાવા ગયા ને તો નાવામાં એકલા જ હતા, તો એને એમ કે ખાલી થોડું થોડું પાણી હશે. તો એ ગયા ને સ્વિમિંગ પુલમાં ગયા ને તો તણાઈ ગયા, એટલે ડૂબી ગયા. 1-2 મિનિટ સુધી તો એણે બહુ ઓલું કર્યું, એવું લાગતું નહોતું કે એ બહાર નીકળી શકશે. પણ પછી એણે આમ ઉપરથી તાળી પહેરી તો એક બે જણા હેલ્પ કરવા માટે આવ્યા અને સ્વિમિંગ પુલમાંથી બહાર લાવ્યા. તો એ એનો બહુ ખરાબ એક્સપિરિયન્સ છે સ્વિમિંગ પુલને લઈને, એટલે એ કોઈને નથી જવા દેતા, મને નથી જવા દેતા. પણ આજે અમારી ફૂલ ફેમિલી છે, તો મને એમ છે એક વખત ટ્રાય કરી લો, કારણ કે મને બહુ શોખ છે સ્વિમિંગ પુલમાં નાહવાનો. તો જઈએ હવે, જોઈ હું હાલચાલ છે. તો આના લીધે જ તે અમે 2 વર્ષથી અહીંયા રહી છીએ. સ્વિમિંગ પુલ છે પણ કારે ટ્રાય નથી કરી. આ જોવા જઈએ તો બહુ સિરિયસ વાત છે, પણ સિરિયસ વાત હોતી ન થાય, એટલે હું ફની વેમાં કહું છું. તો બસ હવે જોઈ આપણે સ્વિમિંગ પુલમાં કેમ નથી નાવા જતા મા બાબા?
તરતા આવડતું નહીં ને એટલે આપણે ખાલી નાયા ન હોય ખબર કેમ હોય?
તો એમાં હું શીખી જાય, સ્વિમિંગ પુલમાં પડીએ ને એટલે.
પછી કેટલો ઊંડો છે, ઊંડો કેટલો હોય એ આપણને ખબર ન હોય. પણ જોઈએ હવે પછી વિચારશું બીજે વાર પાછા આવશે તે ના આવું
આપણને આનો અનુભવ ન હોય ને દયા.
કઈ રીતનું હોય એ ખબર પડે.
એવું કંઈ ન હોય, સ્વિમિંગ પુલમાં જાય ને એટલે એ એટલો બધો ઊંડો ન હોય, એક વખત જાવ ને એટલે આવડી જાય. આપણે ના ક્યાં તરવાનું હોય, નાવાનું હોય ખાલી, નાનું હોય.
હા, એ તો નાવામાં વાંધો ન આવે, પણ ખબર તો પડે કેવડો છે, કેવો છે, ઊંડો કેટલો હોય.
જોઈ જગ્યા હશે તો. તમે કપડાં લીધા સ્વિમિંગ પુલના?
નહીં, વગર કપડે ખાલી આંટો મારવા જાય તો અહીંયા સ્વિમિંગ પુલ કેવો હોય, સ્વિમિંગ પુલ એ હાલ.
તો આવી ગયો અમારો સ્વિમિંગ પુલ. જોઈએ હવે, અત્યારે તો એવું લાગતું નથી કોઈ પબ્લિક હોય, પણ કદાચ અંદર હશે તો. પછી અહીંયાથી પાર્કિંગનો રસ્તો છે, નીચે જવાય પાર્કિંગમાં અહીંયા આ સાઈડ. અને આ વ્યૂ છે એ અમારા એપાર્ટમેન્ટના બેક સાઈડનો છે.
9 વાગ્યા સુધી જ હોય.
લ્યો, 9 વાગે બંધ થઈ જાય, બંધ થઈ ગયો. તો અહીંયા આવી ગયો છે સ્વિમિંગ પુલ. અહીંયા થોડુંક પાણી હોય, અહીંયા આપણા ચપ્પલ છે ને પેલા ધોઈ નાખવાના.
ચપ્પલ ધોઈને પછી આવવાનું અહીંયા. તો આ છે સ્વિમિંગ પુલ. અત્યારે કોઈ પબ્લિક નથી તો સારું છે, ખાવ ખાલી છે, મજા આવશે. અહીંયા નાવાનું છે, પહેલાં તમારે નાહી લેવાનું ને પછી સ્વિમિંગ પુલમાં જવાનું. આમનામ નહીં જવાનું, કારણ કે આમનામ બધા એકારે જાય તો સ્વિમિંગ પુલ ગંદા થઈ જાય એટલા માટે. તો અમે સ્વિમિંગ પુલને જોઈને ઊભા છીએ ને અમને નાવા નથી જવા દેતા કોઈ, કે બહુ ટાઢું પાણી હોય ને હજી છોકરી નાની છે એને ન જવાય ને ડૂબી જાય ને એવું બધું છે. તો બસ અમે સ્વિમિંગ પુલને જોઈ જોઈને જ મજા લઈએ છીએ, નાવાનું નથી, પણ મારે નાવું છે.
સારું છે વાતાવરણ આમ ઘરે.
તો અમે સ્વિમિંગ પુલમાંથી વહી આવ્યા છીએ જોઈને ખાલી, કારણ કે અમને નાવા ન દીધા.
ના નાવા ન દીધા નહીં, અમે નાયા નહીં એમ કે. કોઈ ના ન પાડી પણ અમે નાયા નહીં.
ના નહીં, જોવા જતા કેટલું ઊંડું હોય ને કેટલું ના
નાવા
તમે ના પાડી ને એટલે, નકર હું તો એક ડૂબકી મારી એમાં હું ના.
નહીં મારી નહીં નહીં, આપણી છોકરી હજી નાની છે, હજી આપણે એનું જોવું પડે. હાજા હોય ને તો આપણે બધું સારું લાગે, પણ હન કે કંઈક થોડા કે આડાવડું હોય ને તો અહીંયા આપણે બહુ થાય, તો એમ થાય કારણ કે ગયા ન હોત તો સારું હતું.
ઊંડું તો હશે.
પણ તમને સ્વિમિંગ પુલમાં મજા આવે ને, કેવી જોઈને મજા આવે ને કે આમાં એક ડૂબકી મારી લઈ.
મજા આવે. હા હા, ડૂબકી મરાય, નવાય, એનો કઈ વાંધોય નથી.
અને આ ખાલી 7-8 દી કરી નાખતા છે ને કે
પણ
નહીં, કાયમ કાયમ બદલતા હોય પાણી,
પાણી
એ ગરમ પાણી હોય ટાઢું
નહીં ટાઢું પાણી હોય, કારણ કે બધા ઉનાળો હોય ત્યાં જ નાવા જાય તો કોઈ ગરમ પાણી ન ભરે. કાંઈ નહીં હવે
ન જાવ હોય તો ઘેર વયા જાય.
હાલવાની થોડીક આવી
જાવું કે
હાલીએ, કાંઈ નહીં હવે અમે સ્વિમિંગ પુલમાં તો નથી નાહ્યા, પણ એક રાઉન્ડ મારીને આવી, કારણ કે અમારો એપાર્ટમેન્ટ છે એનો બેક સાઈડ હવે ક્યારેય જોવા નથી ગયા, તો બેક સાઈડ આંટો મારી કે કેવું છે ને એ બાને હલાઈ પણ જાય, થોડોક વોક થઈ જાય.
હું પાછા આપણે કેવી જોવાય.
હા, થોડી ગરમીની સિઝન છે તો થોડુંક
હા.
સારું છે,
હવાય મળી જાય ટાઢી ટાઢી. એમ બહાર ન ગરમી લાગે પણ આપણે અંદર હોય તો એમ થાય કે ગરમી છે.
સારું છે આમ બહારનું વાતાવરણ.
વાપરેલ છે બાપા,
રોકડી
લોખંડ વાપરેલ છે નીચે.
મિંગલ વાપરે છે. સારું
આ મકાનનું ઇન્ફેક્શન થાય છે કે કયું મટીરિયલ વાપરેલું છે.
સારું, આમ અંદર પાલા અંદરનું ગામ તે સારું.
અહીં આ શું છે બે?
મજા આવે ને ત્યાં હાલવાની.
આમાં વરસાદ હોય આમાં વરસાદ હોય ગારો નહીં થતો હોય.
હા, કેટલી મજા આવે. આમાં થોડો ગારો થાય.
ગારો થોડો થાય, આ ઓલું કઈ ઓલું કાચો નથી.
આ મને માટી
હા, માટી છે પણ એ બનાવેલો રોડ છે.
માટી લાગે છે તો
આ થોડો ઓલો છે, આ બનાવેલો જ રોડ છે.
ઓળે તો શું
ઉગળે ભલે ને, પણ એ
મને લાગતું ગારો થાય.
ન થાય. ગારા ગારા જેવી માટી જ ને, ગારો ક્યાંથી થાય?
પલ્લેલું હોય છે ત્યાં આપણે આંટો મારશું તો ખબર પડી
વરસાદ આવે છે ને તે પાછા આવશું.
હા, તો આપણે સાય ને જોવા જા.
જાય. છોકરો પડી જાય.
ગરમીની સિઝન આવે ને એટલે બધાને તરબૂચ બહુ યાદ આવે. ગરમી આવે એટલે તરબૂચ ખાવું જ પડે, એમ મન થાય જ છે તરબૂચ ખાવાનું. તો અમે બસ રાઉન્ડ મારીને આવ્યા સ્વિમિંગ પુલ જોઈને, ને હવે ગરમી છે તો તરબૂચ કાપી. સુરતમાં રહેતા હોય એ ફિલિંગ આવવા આવે તરબૂચને જોઈને, કારણ કે આપણે સુરતમાં બધા રાતે ખાય જ છે તરબૂચ જ્યારે ગરમી.
હા હા, એમ આટો મારતા આવે એટલે તરબૂચ
હા
સિઝને સિઝને મળે બધી વસ્તુ.
લેતા આવે.
હા, એટલે સુરત જેવી ફિલિંગ આવવા માંડી. ને અમે પેરેન્ટ્સ આવે ને હાટું સોફો લીધો હતો, સોફો લીધો ને એક મેટલેસ લીધું કે સારું કમ્ફર્ટેબલ રહી હુવા માટે ને બેહવા માટે સોફો. પણ આપણે સુરતના જઈએ ને તો સુરતની સ્ટાઇલનીમાં સોફો હતો એનો બેડ બનાવી દીધો ને એની ઉપર મેટલેસ નાખી દીધું, એટલે ટિપિકલ આપણે સુરતની સ્ટાઇલનો બેડ થઈ ગયો ને અમે બધા બેસી ગયા છીએ લાઈનમાં.
સોફાનો બેડ બનાવી નાખે.
ને મારા બાપાને ઓલું ફિલ્મ છે એ દેખાડી છે. હવે મેં પહેલા વાત કરી હતી આ આગળના વિડીયોમાં કે આ એક ફિલ્મ છે કે એ વિદેશનું છે, તો અત્યારે અમે ફિલ્મ જોઈએ છીએ ને તરબૂચ ખાઈએ છીએ. અને હા, વિડીયોમાં છે ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો ને કમેન્ટ તો જરૂર કરજો, કારણ કે માને બાપાને મજા નહીં આવતી કે આપણા વિડીયો કોઈ કમેન્ટ નથી કરતું ને તો મજા ન આવે, કોઈ કમેન્ટ કરતું હોય ને તો મજા આવે, <laughs> તો એને વિડીયો બનાવવાનું મૂડ નથી રહેતું. એટલે કોઈ જે વિડીયો જોતું હોય ને એ લાઈક, સબસ્ક્રાઈબ અને કમેન્ટ તો જરૂર કરજો, ભલે ગમે એવી કરજો પણ કરજો, <laughs> તો મજા આવે વિડીયો બનાવવાની એમ ને.
હા, તો એવું આપણને એવું લાગે કે નહીં, આપણને કોઈ કોમેન્ટ તો કરે છે, એટલે આપણે આમ આમ ઉત્સાહ જાગે ને,
Like, subscribe, share.
હા,
તો આમ ઉત્સાહ જાગે કે વીડિયો આપણે બનાવવા જ છે એમ.
તો બસ હવે અમે શરૂ કરી ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.